રાજ્યમાં ક્વોરી ઉદ્યોગકારોની હડતાલની શરૂઆત થઈ ચૂકી છે. ઓગણીસ સપ્ટેમ્બરે અમે અહેવાલ દર્શાવ્યો હતો, કારણ કે તે વખતે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું ક્વોરી ઉદ્યોગકારો તરફથી કે અમે અલ્ટિમેટમ આપીએ છીએ, અમે સમયગાળો આપ્યો છે, અમારી જે માંગ છે, વર્ષો જૂની માંગ છે, તેને સ્વીકારવામાં આવે. જો તે નહીં સ્વીકારાય તો પછી અમે હડતાલ કરીશું. આજે બે ઓક્ટોબરની તારીખ અને હડતાલની શરૂઆત થઈ ચૂકી છે. અરવલ્લી, ખેડા સહિત બારસો કોરી હડતાલમાં જોડાઈ છે. અન્ય અઠ્યાવીસો લીઝ ધારકો પણ હડતાલમાં જોડાયા છે. સર્ટિફિકેટના નામે ખાણ ખનીજ વિભાગ પજવણી કરે છે. જે એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ આપવામાં આવતું હોય છે તેને લઈ મુશ્કેલી થઈ રહી છે. અહીંયા એવું કહેવામાં આવેલું છે કે જે ઈસી કહેવામાં આવે છે, એટલે કે આ પર્યાવરણીય સર્ટિફિકેટ છે, તે જ હવે બાકાત કરવામાં આવે, એટલે તેને હટાવી દેવામાં આવે, તે મુખ્ય માંગ છે આ ક્વોરી ઉદ્યોગકારોની. પરંતુ જ્યારે આ ક્વોરી ઉદ્યોગકારો હડતાલ પર જાય છે, પોતાનું કામ બંધ કરે છે, હજારો કરોડના જે પ્રોજેક્ટ છે તે થંભી જાય છે, રોકાઈ જાય છે.
વિકાસ માટે બહુ મહત્વનો આયામ છે ક્વોરી.
મેટ્રોના પ્રોજેક્ટ હોય, રેલવેના પ્રોજેક્ટ હોય, રોડ રસ્તાના પ્રોજેક્ટ હોય. આ વખતે સરકારે અલ્ટિમેટમ આપ્યું છે કે ભાઈ નવરાત્રી પહેલા બધા રોડ રસ્તા તમે તેને સરખા કરાવી દો, પરંતુ જો ઉદ્યોગ, આ કોરી ઉદ્યોગ બંધ હશે તો પછી રસ્તા ક્યારે સુધરશે?
બિલકુલ વિકાસ, અને આપણી સાથે રમણભાઈ પટેલ જોડાઈ ગયા છે કે જે ક્વોરી ઉદ્યોગ એસોસિએશનના અગ્રણી છે.
હમ
રમણભાઈ, સ્વાગત છે આપનું. સૌથી પહેલો સવાલ કે આપે અલ્ટિમેટમ આપ્યું હતું, આટલા દિવસો થઈ ગયા, આખરે હડતાળનું જે શસ્ત્ર છે આપને ઉગામવું પડ્યું, સૌથી મુખ્ય મુદ્દો શું છે આપનો?
અત્યારે અત્યારની પરિસ્થિતિમાં હાલે છેલ્લા ત્રણ કે ચાર મહિના પહેલા એન્વાયરમેન્ટ ક્લિયરન્સના નામે અમે બધાએ સર્ટિફિકેટ લીધેલા છે. તો ડીયા અને ડીયા એવી બે પ્રક્રિયાઓ કરી અને ડીયા જે કલેક્ટરશ્રીએ લાયસન્સ આપેલા છે એન્વાયરમેન્ટના, તો એ ભારત સરકારનો એક વિભાગ એવું કહેવા માંગે છે કે કલેક્ટરની કોઈ સત્તા હતી જ નહીં અને ના આપી શકે અને તમારે સ્ટેટમાંથી લેવા પડે. આવું કહીને અમારો સાઠ ટકા કોરીઓ બંધ કરી દેવામાં આવી છે. એટીઆર બંધ કર્યા, રોયલ્ટી પાસ આપવાના બંધ કરી દીધા. એટલે સીધું કંઈ પણ જાણ કર્યા વગર અમારા ધંધા સીધા બંધ કરી દેવામાં આવે છે. એક પહેલો પ્રશ્ન એ છે.
રમણભાઈ, આ ખનીજની કિંમતનો એક વચ્ચે સવાલ પૂછી લઉં છું. ખનીજની કિંમત ઘટાડવાની કોઈ આપે માંગણી કરી છે, એ શું છે?
જી જી ખનીજ ખનીજ કિંમતમાં સાહેબ એવું છે કે અમે ગઈ વખત જ્યારે બંધ કર્યું ત્યારે સરકાર શ્રી અને અમારા વચ્ચે જે વાટાઘાટો થઈ તેમાં નક્કી થયેલું કે ખરેખર અમારી જે એગ્રીગેટની કિંમત છે પ્રોસેસ થયા પછીની, એને આ લોકોએ ખનીજ કિંમત ગણી લીધી છે. અમે સરકારશ્રીને આપના માધ્યમથી હું એવું કહેવા માંગુ છું કે અમે એમને સરકારશ્રીને ટોટલી અમારું જે બી મટીરિયલ છે એ એક ટને સાઠ રૂપિયા આપી દેવા તૈયાર છે, તો તેની સામે આ લોકો સાડા ત્રણસો રૂપિયા જેવી ખનીજ કિંમત ગણી અને ખૂબ મોટો દંડ આકારે છે.
ઓકે,
એ ખરેખર ગેરવ્યાજબી.
અચ્છા રમણભાઈ, તમે ઓગણીસ સપ્ટેમ્બરથી અલ્ટિમેટમ આપ્યું હતું, તમે કહ્યું હતું કે બે ઓક્ટોબરથી અમે હડતાલ કરીશું. આ સમયગાળામાં સરકાર સાથે, સરકારના પ્રતિનિધિ સાથે, કોઈની સાથે વાતચીત થઈ છે ખરા, મૌખિક કે પછી ટેલિફોનિક?
જી, મુખ્યમંત્રી સાથે બે કે ત્રણ વખત રૂબરૂ મુલાકાત થઈ છે અમારા એસોસિએશનની.
નહીં, તમે તમે અલ્ટિમેટમ હમણાં આપ્યું એ પછી
એમ
આ ઓગણીસ સપ્ટેમ્બરથી હમણાંથી
કોઈ વાતચીત થઈ છે?
ના, એના એના અમે અમે સત્તર તારીખે અલ્ટિમેટમ આપ્યું, તે જ દિવસે અમે કમિશનરશ્રીને ખાણ ખનીજ વિભાગના મળેલા ધવલ પટેલ સાહેબને,
હમ
ઓકે.
અને સાહેબને કે સાહેબ અમે ત્રણ મહિના પહેલા આપ્યું છે, એટલે ત્યારે એમનું કહેવાનું એમ હતું કે હજી સોળ દસ થી બીજા વીસ ટકા બંધ થશે, કે જે ભારત સરકારનું જે એન્વાયરમેન્ટ ડિપાર્ટમેન્ટ છે એની
હમ હમ
હમ
ગાઈડલાઈન મુજબ.
હમ
એટલે કહ્યું સાહેબ જો સાઠ ટકા બંધ છે, વીસ ટકા તમે બંધ કરવાના હો તો અમે એ લોકોના સપોર્ટમાં બીજી ઓક્ટોબરથી બંધ કરીશું, યા તો નિરાકરણ લાવો.
હમ
પણ એમણે એમ કહ્યું કે ભાઈ આ મારા વિભાગનું કામ નથી, એટલે હું આમાં કઈ કશું કરી શકું નહીં.
અચ્છા, તમને લાગે છે કે ચાલુ હડતાલે આ સરકાર તમારી સાથે વાતચીત કરશે? કારણ કે ભૂતકાળના અનુભવ તમને પણ છે કે જ્યારે પણ હડતાલ કે આવા આંદોલન ચાલતા હોય છે, સરકાર ક્યારે પણ વાત કરતી નથી. હડતાલ પતી જાય, આંદોલન પૂર્ણ થાય પછી વાતચીત થતી હોય છે.
નહીં નહીં અમે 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 હું હું આગળનો અનુભવ કહું, અમે જ્યારે બી ત્રણ વખત અમારા અમારા ત્રણ વખત ધંધા રોજગાર જ્યારે આગળ અમે બંધ કર્યા ત્યારે સરકારે અમને બોલાવેલા જ છે.
તો આમાં તમે એક બાજુ હડતાલ કરી રહ્યા છો, આખો ઉદ્યોગ ઠપ થવા જઈ રહ્યો છે, તો શું આમાં વાતચીતનો રસ્તો ક્યાંય દેખાઈ રહ્યો છે ખરા? હમ હમ
વચ્ચે ત્રણ બે કે ત્રણ વખત અમે સમાધાનકારી નિર્ણયો અમે અમારી રજૂઆતો કરી, એટલે એમને અધિકારીઓને કહેવું બિલકુલ હતું કે તમારી વ્યાજબી વસ્તુ છે, એનો આપણે વચ્ચેનો પોલિસી બનાવી અને નિરાકરણ લાવીશું, પણ કોઈ કારણસર આવતું નથી.
રમણભાઈ, એક સામાન્ય સમજ માટે સવાલ છે કે અત્યારે આપની સાથે કેટલા ક્વોરી ઉદ્યોગ છે, કેટલા લીઝ ધારક છે જોડાયા છે આ હડતાળમાં અને શું અસર થશે, આની અસર શું થશે?
કેટલું નુકસાન થશે આખા ઉદ્યોગને?
લગભગ બાવીસો કોરી માલિકો અને પાંચ હજાર લીઝ હોલ્ડરો અમારી સાથે જોડાયેલા છે.
ઓકે.
હમ
ગુજરાતની અંદર આજની તારીખમાં આપ કોઈ પણ જગ્યાએથી કોઈ પણ જિલ્લામાં જાઓ, એક પણ કોરી લીઝ કે કોરી ચાલુ નથી.
હમ હમ
કેમ કે બધાને તકલીફ છે સાહેબ. સરકાર બંધ કરી દે ગમે ત્યારે, તમે કોઈ પણનો ધંધો ખરેખર સાહેબ કાયદા ગમે તે લઈ આવો, અમે પાલન કરવા તૈયાર છીએ, પણ રાતોરાત જ્યારે ફાવે.
પણ આમાં સાહેબ તમે ગાંધીનગર મળવા જાઓ, મુખ્યમંત્રીને મળો, મંત્રીશ્રીને મળો, તમે આખો ઉદ્યોગ બંધ કરી નાખો તો પછી અત્યારે જે વાત થઈ રહી છે કે નવરાત્રી પહેલા બધા રોડ રસ્તા સરખા કરવાના છે, ઉદ્યોગ બંધ થઈ જશે તો ગુજરાતમાં રસ્તાઓ ક્યાંથી સરખા થશે?
સાહેબ આપના માધ્યમથી હું ગુજરાતની જનતાનો ખૂબ દિલગીરી અનુભવું છું, ખૂબ માફી માંગુ છું. અમારા લીધે ક્યાંય ના ક્યાંય તકલીફ પડશે, પણ અમારા ધંધા સોળ દસ સુધીમાં આ લોકો એસી ટકા લીજો બંધ કરી દેવાના હતા, સાઠ ટકા અત્યારે બંધ જ છે સાહેબ, લીજો બંધ કરી દીધી છે, તો અમે ક્યાં જઈએ, કોને ફરિયાદ કરીએ?
હમ હમ
બિલકુલ, અમને આશા છે કે તમારો જે મુદ્દો છે, તમારી જે માગ છે એમાંથી કોઈ ઉકેલનો રસ્તો નીકળે અને આ હડતાળ પૂરી થાય અને ફરીથી ઉદ્યોગો ધમધમતા થાય.
હમ આભાર અમારી સાથે જોડાવા બદલ.
આભાર અમારી સાથે જોડાવા બદલ.